સુરત સારોલી પોલીસ સ્ટેશન દ્વારા 31 કિલો 40 ગ્રામ ગાંજા સાથે બે વ્યક્તિની ધરપકડ કરવામાં આવી. સુરત શહેરમાં અલગ અલગ રીતે ડ્રગ્સ અને ગાંજો સપ્લાય કરાતા હોય છે ત્યારે રોજબરોજ સુરત શહેરમાં ડ્રગ્સ અને ગાંજો પકડાય છે. આજે સુરત શહેરના સારોલી પોલીસ સ્ટેશન વિસ્તારમાં 31 કિલો 40 ગ્રામ ગાંજા સાથે બે વ્યક્તિને દબોચી લેવામાં આવ્યા હતા, જેમાં ઓરિસ્સા રાજ્યના કટક જિલ્લાની એક મહિલા તેમજ એક પુરુષ 31 કિલો 40 ગ્રામ ગાંજા સાથે સુરત શહેરના સારોલી વિસ્તારમાં આવ્યા હોય તેવી બાતમીના આધારે પીઆઈ એએસ દેસાઈ દ્વારા ટીમ બનાવી બંને જણાને ઝડપી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. સુરત પોલીસ કમિશનર અનુપમ ગેહલોત સાહેબના અભિયાન મુજબ નો ડ્રગ ઇન સુરત સિટીના માર્ગદર્શન મુજબ ગેરકાયદેસર ડ્રગ્સ, ગાંજો, અફીણ, ચરસ જેવા નશીલા પદાર્થોની હેરાફેરી કરતા ઈસમોને ઝડપી પાડવા સૂચના આપવામાં આવી હતી. એ દરમિયાન સારોલી પોલીસ સ્ટેશન પીઆઈ એએસ દેસાઈ તેમજ સર્વે લેન્સ સ્ટાફના પીએસઆઈ જે એન ચૌહાણ તેમજ સ્ટાફના માણસો નિયોલ ચેકપોસ્ટ પાસે હાજર હતા. તે દરમિયાન પોલીસ કોન્સ્ટેબલ સહદેવસિંહને ખાનગી રાહે બાતમી મળી હતી કે સાબરગામ ચાર રસ્તા પાસે જાહેર રોડ ઉપર બે વ્યક્તિ શંકાસ્પદ વસ્તુ સાથે ઊભા હોય છે. જે બાતમીના આધારે ત્યાં જઈ તપાસ કરતા વિજય મલેક તેમજ એક મહિલાની ધરપકડ કરી સારોલી પોલીસ સ્ટેશન લાવી કાયદેસર કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી.
સુરત શહેરમાં No Drugs in Surat City એના અભિયાન અંતર્ગત સુરત શહેર police commissioner Shri Anupamsinh Gehlot sir, special commissioner Shri Wabang Jamir sir તેમજ ડીસીપી ઝોન 1 સરની માર્ગદર્શન અને સૂચના હેઠળ સુરત શહેરમાં સારોલી પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર દ્વારા એનડીપીએસ એટલે કે માદક પદાર્થ ગાંજાની મોટો જથ્થો શોધી કાઢવામાં આવ્યો છે અને એનડીપીએસ એક્ટ હેઠળ સારોલી પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધી બે આરોપીઓની ધરપકડ કરવામાં આવેલી છે. સમગ્ર ઘટનાની હકીકત જોતા સારોલી પોલીસ સ્ટેશનમાં આવેલ નિયોલ ચેકપોસ્ટ ખાતે ફરજ પરના કર્મચારીને હકીકત મળેલી કે બે વ્યક્તિઓ ગેરકાયદેસર નાર્કોટિક ડ્રગ્સ એટલે કે ગાંજો લઈ અને સુરત શહેરમાં પ્રવેશનાર છે. આ બાતમી હકીકત આધારે સારોલી પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી દેસાઈ અને તેમની ટીમે એનડીપીએસની જોગવાઈઓ હેઠળ આ ગુનાના કામે બે આરોપીઓને સ્થળ ઉપરથી ગાંજાના બે થેલા સાથે ઝડપી પાડેલા અને કુલ 31 કિલો 40 ગ્રામ ગાંજાનો જથ્થો હસ્તગત કરેલ છે અને જે ગાંજાની કિંમત જોતા 3,10,400 રૂપિયાની મત્તાનો ગાંજાનો સીઝ કરવામાં આવેલો છે. ગુનો દાખલ કરી બંને આરોપીઓ હાલ પોલીસ કસ્ટડીમાં છે અને એમની વિશેષ પૂછપરછ ચાલુ છે.